ભાવનગર શહેરમાં ગાંધીનગરથી આઈઆઈટીના પીએચડી કરતા સ્કોલરશીપ કરનાર વિદ્યાર્થીઓની ટીમે આઈજીના સહયોગથી ભાવનગર ટ્રાફિકને લઈને સ્થળ ઉપર પહોંચીને સર્વે કર્યો હતો. ગુજરાતમાં સૌથી વધુ ટ્રાફિક સમસ્યાને પગલે આ ટીમ દ્વારા પ્રથમ ભાવનગરથી શરૂઆત કરી છે. મહાનગરપાલિકા અને પોલીસના સથવારે કેટલાક સ્થળો ઉપર જઈને સર્વે કર્યો હતો. આધુનિક ટેકનોલોજીના સથવારે ટ્રાફિક સમસ્યા હલ થાય તેને લઈને સર્વે કરવામાં આવ્યો હતો.
पर अपने डेस्टिनेशन भी चाहिए यार, ओरिजिन अपने। हाँ, बात कभी करो हम टोटल काउंट कर।
હવે એક કામ કરો, આપણે પાછું લેવાનું, ચારે જણા એવું કરવું કામ. તમે કોઈ જગ્યાએ જવાના છો?
હા, તમે ફિલ્ડ વિઝિટમાં જવાના. હેલો, મારું નામ રવિરાગ દવે છે. હું પીએચડી સ્કોલર છું આઈઆઈટી ગાંધીનગરમાંથી. અહીંયા ભાવનગરમાં અમે સ્ટડી કરવા આવ્યા છે ટ્રાફિક મેનેજમેન્ટના ઇસ્યુથી. તો અહીંયા જેમ ટ્રાફિક પ્રોબ્લેમ થાય છે તેનું સોલ્યુશન કેવી રીતે આધુનિક ટેકનોલોજીથી અમે પ્રોવાઈડ કરી શકીએ, એના માટે અમે અહીંયા ફિલ્ડ વિઝિટ કરવા આવ્યા છે. અમે આઈજીપી સરની સાથે એસોસિએશન થઈ અને અહીંયા ફિલ્ડ વિઝિટ કરશું અને ડિફરન્ટ ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ કરી શકાય એની વિશે ચર્ચા કરીશું અને સોલ્યુશન પ્રોવાઈડ કરીશું. તો અમે પહેલાં સૌથી પહેલી વિઝિટમાં અમે આઈડેન્ટિફાઈ કરીશું કયા લોકેશન પર ક્યાં પ્રોબ્લેમ વધારે છે અને શું પ્રોબ્લેમ છે, એનું શું સોલ્યુશન લાવી શકીએ એ અમે જશું અને પછી એની પર મોડલિંગ સ્ટડી કરશું કે કેવી રીતે એનું સોલ્યુશન અલગ અલગ સિનારીઓસથી અમે આપી શકીએ. અને because of the IGP sir support અમે તેને સ્ટેક હોલ્ડર સુધી પણ લઈ જઈશું, જેમ કે એનું ડેવલપમેન્ટ કરશું પાયલટ પ્રોજેક્ટમાંથી. તો એટલા માટે અમે ભાવનગર સ્ટડી પહેલાં સિલેક્ટ કર્યું છે, કારણ કે અહીંયા અમારી પાસે સપોર્ટ પણ સારો છે અને અમે જે ડેટા કલેક્ટ કરવા માગીએ છીએ કલેક્ટ પણ કરી શકીશું.